તમારું મારું હાથ ઉઠાવી.
પોપટભાઈ ઊભા નીચે બેસી.
તમારું મારું હાથ ઉઠાવી.
આજ મારા રામદેવ દેગુ જવારો. એ દેગડિયું જવારી ધણી, દેગડિયું જવારી, આજ મારા રામદેવ દેગડિયું જવારી. એ મારા સ્વરૂપે નીલનાથ મારો જાય. એ મારા સ્વરૂપે રણુજાનો રાજી આયા. એ હુલે રમે ધણી, હુલે રમે, આજ મારો રામદેવ હુલે રમે, હુલે રમે. એ હુલે રમે રે ધણી, હુલે રમે, આજ મારા રામદેવ હુલે રમે, હુલે રમે.
દર્શન દીધા રે મારા ધોરણિયા વાળા રામદેવ, વાળા રામદેવ.
મારા રુદિયામાં દિવસ ને રાત જીવન ભલે લાગી. મારી આશા નિરાશા તમે કરશો નહીં.
બોલો રામા પીરની.
બોલો શ્રી રામદેવ પીર મહારાજ કી.
બોલો રોમા પીરની.
દરેક મંડળના મિત્રોને વિનંતી કર રસોડામાં જતું રહેવું પીરસવા માટે અને દર્શન કરવા લાઈન કરજો ભાઈ. ટ્રાફિક તાપનું બહુ ટ્રાફિક ના કરતા. જે ભાઈઓ બહેનોને ફાળો લખાવો હોય તો એ ટેબલ મૂકેલ છે, ભાઈઓ લખત છે. જે બહેનોના ફરનો નામ લખાવવાનું બાકી હોય તે ટેબલ ઉપર આવી જવું.
દોરાનું વિતરણ ચાલુ છે. જે પણ ભાઈ બહેનને દોરા લેવા હોય તો દોરાના દસ રૂપિયા કરીને આપવાના રહેશે. અને તમામ સ્વયંસેવક મિત્રોને મારી ખાસ વિનંતી કે આપણે અહીંયા રસોડું ચાલુ કરવાનું છે, તો રસોડામાં જોડાવા માટે મારી નમ્ર વિનંતી છે. જે પણ ભાઈઓ બહારથી આવ્યા હોય અને સેવા કરવા માટે શું છે, આ મંદિર અમારું નહીં, આપણા બધાનું છે. હરી મળીને આપણે સેવા કરીએ. હાલો, દર્શન માટે કોઈએ ધક્કામુક્કી કરવી નહીં. અને આપણે અહીંયા ફાળો લખવાનું ચાલુ છે. જે પણ ભાઈ બહેનને ફાળો લખાવો હોય તો અહીંયા કાઉન્ટર પર આવીને લખાવી લેવું. અને દોરાનું વિતરણ ચાલુ છે, દોરાનું વિતરણ ચાલુ છે. જે પણ ભાઈ બહેનને દોરા લેવા હોય તો દસ રૂપિયા દીવાના કરીને આપવાના રહેશે.
સો રૂપિયા રામ ભરોસે. બોલો રામા પીરની જય. બસો રૂપિયા પૂનમબેન પોચોટ. બોલો રામા પીર કી જય.
બસો રૂપિયા રામ ભરોસે.
દોરાનું વિતરણ ચાલુ છે અને સ્વયંસેવક મિત્રોને અને અમારા રામા મંડળના યુવા રામા મંડળના મિત્રોને મારી ખાસ વિનંતી કે રસોડામાં આપણા મનુભાઈ તેમના સાથે જોડાઈ અને સેવાનો લાભ લેવો.
સો રૂપિયા રામ ભરોસે. બસો રૂપિયા રામ ભરોસે.
અને જે પણ બહેનોને ફળ લેવાનું હોય તો આપણું કાઉન્ટર જો લખવાનું ચાલુ હોય તો કંતન પાથરી ત્યાં બેસી જવું. ભાઈઓ બહેનો જેને પણ ફળમાં નામ લખાવ્યું હોય આવી નીચે બેસી જવું. આપણે સાઉન્ડ સિસ્ટમ દોરાવાળા ભાઈઓ થોડા સાઈડમાં રહેજો. રસી અહીંયા કંતનમાં ખાલી જે બહેનોને ફળ લેવાનું હોય એ જ અહીંયા બેસજો. અને
આ કાઉન્ટર આગળનું કાઉન્ટર ખાલી કરો. જે બેનને ફર લેવાનું હોય એ લોકો જ બેસે છે.
જયમીન કુમાર સુરેશભાઈ ગિલોસણ પાંચસો રૂપિયા, ખૂબ ખૂબ આભાર. હા, મારું યુવા રામા મંડળ અને જે પણ મિત્રો ફ્રી હોય એ તમામ મિત્રોએ રસોડામાં જોડવા માટે વિનંતી.
એક સો રૂપિયા રામ ભરોસે.
અમારા મનુભાઈ તો ઉપસ્થિત છે.
ફળમાં નામ લખાવેલું હોય તો બીજા સો રૂપિયા રામ ભરોસે.
બસો રૂપિયા ભરતભાઈ દ્વારકાભાઈ ગિલોસણ.
એક પચાસ રૂપિયા રામ ભરોસે. એક સો રૂપિયા બીજા રામ ભરોસે. એક સો રૂપિયા રામ ભરોસે. એક સો રૂપિયા રામ ભરોસે. એક બસો રૂપિયા રામ ભરોસે. એક સો રૂપિયા રામ ભરોસે. બસો રૂપિયા રામ ભરોસે. સો રૂપિયા રામ ભરોસે. એક સો રૂપિયા રામ ભરોસે. રામ ભરોસે સો રૂપિયા. એક રિક્ષાની ચાવી મળી છે, જે ભાઈની હોય તે ટેબલ ઉપર આવી લઈ જાય. ફોર્મના નામ લખવાનું ચાલુ છે તો જલ્દી લખાવી દેવાનું.
સો રૂપિયા સવિતાબેન.
જે પણ બહેનોએ ફોર્મ લખાવવાનું બાકી હોય નોમ, તો કાઉન્ટર ઉપર આવી અને નામ લખાવી લેવું.
સો રૂપિયા રામ ભરોસે.
અહીંયા ઉપસ્થિત થયેલા જે પણ બહેનોને
કલોલ પોલીસના બસો રૂપિયા.
અને જે પણ ફોર્મો શૈલેષભાઈ રમેશભાઈ, તેમને ખૂબ ખૂબ આભાર.
સો રૂપિયા શેરસા.
હા મનોજભાઈ.
સો રૂપિયા રામ ભરોસે. એક બસો રૂપિયા રામ ભરોસે. સો રૂપિયા રામ ભરોસે. ફર માટે નોંધ લખવાનું ચાલુ જ છે. ટેબલ ઉપર આવીને લખાઈ જવું. ફાળો લખવાનું ચાલુ છે. જે સો રૂપિયા રામ ભરોસે, સો પાછા લો ભાઈ. અને મંડળના દરેક દરેક મિત્રને વિનંતી કે રસોડામાં હાજર થઈ જવું. પીરસવાનો સમય થઈ ગયો છે ભાઈ. એક સો રૂપિયા રામ ભરોસે. એક બીજા સો રૂપિયા રામ ભરોસે. બોલો રામા પીર કી જય. વિપુલજી સો રૂપિયા. એક બીજા સો રૂપિયા રામ ભરોસે.